ઘોઘા રોડ બાપુનગર પાસે આવેલ એરપોર્ટની દિવાલ પાસે ચાલતા જુગારધામમાંથી ચૌદ ગેમ્બલરોને અડધા લાખની મત્તા સાથે ડીવાયએસપી સ્કોડે ઝડપી લીધા. ભાવનગર સિટી ડીવાયએસપીને બાતમી મળી હતી કે ઘોઘા રોડ બાપુનગર પાસે આવેલ એરપોર્ટની દિવાલ નજીક જુગારધામ ધમધમી રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા વિજયભાઈ જયંતિભાઈ મકવાણા, સાગરભાઈ મનસુખભાઈ કંટારિયા, નિલેશભાઈ કરસનભાઈ પરમાર, માનસુરભાઈ કાળુભાઈ ચુડાસમા, હરપાલસિંહ મનુભા રાણા, શૈલેષભાઈ મંગાભાઈ બારૈયા, સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ, ભાવેશભાઈ રવજીભાઈ મકવાણા, કલ્પેશભાઈ ગણેશભાઈ બાંભણિયા, ગોવિંદભાઈ ભગવાનભાઈ બારૈયા, અનિલભાઈ જીવરાજભાઈ મકવાણા, રાજેશભાઈ અંબાશંકરભાઈ જોશી, હિરેનભાઈ દિનેશભાઈ કંસારા અને ભરતભાઈ શાંતિલાલ ચૌહાણને રોકડા રૂપિયા સત્તાવન હજાર એકસો ચાલીસની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મને તો ખબર છે, મારો ભાઈ બંધ છે.
એક માણસના પેટમાં થાજો હરખા નો લેતો. એમ તો કહું, એ લખાતી બધું લખવું છે બધાયના છે.
ધ્યાન રાખજો, ઓલા ભાઈ છે મારો.
હાલે.